નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ નજીકના નવાકુવા ગામના ઓગણીસ વર્ષીય યુવકની હત્યા કરી અને ફેંકી દેવાયેલી લાશ મળી આવતા ચકચાર મચી છે અને પાવાગઢ પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પાવાગઢ પોલીસ સ્ટેશનમાંથી મળતી વિગતો પ્રમાણે હાલોલ નજીક આવેલા કાંકલપુર ગામના નાળા પાસેથી ગઈકાલે એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો, જેની આસપાસથી પસાર થતા લોકોએ આ મૃત હાલતમાં પડેલા યુવાનને જોતા અને તેની પાસે એક બાઇક પણ પડેલી જોતા બનાવ અંગેની જાણ પોલીસને કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં પાવાગઢ પોલીસ મથકના પીએસઆઈ એમ એલ ગોહિલ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ કરતા અને યુવાનની ઓળખ માટેના પ્રયાસો હાથ ધરવામાં આવતા યુવાન હાલોલ તાલુકાના નવા કુવા ગામના કબીર ફળિયામાં રહેતો ઓગણીસ વર્ષીય કીર્તનભાઈ વિષ્ણુભાઈ બારિયા હોવાનું જાણવા મળ્યું હતું. યુવાનના માથાના ભાગે ઊંડો ઘા કરેલો હતો, જેને લઈ માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને બરડાના ભાગે પણ ઈજાના અને માર માર્યાના નિશાનો હતા. જેમાં કોઈ અજાણ્યા ઈસમ દ્વારા તારીખ ત્રણ છ ત્રણ બે હજાર ચોવીસ સોમવારના રાત્રિના બાર કલાકથી લઈ અને સવારના આઠ વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન કોઈક અગમ્ય કારણોસર આ ઈસમ આ યુવાનની હત્યા કરવામાં આવી હોવાની પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ રહી છે. પાવાગઢ પોલીસે યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હાલોલની રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી આપી અને પેનલ પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ હાથ ધરી છે. જ્યારે બનાવની જાણ થતાં યુવાનના પરિવારજનો સહિતના નવાકુવા ગામના લોકો હાલોલની રેફરલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને ગ્રામજનો પાસેથી મળતી માહિતી અનુસાર રાત્રિના અગિયાર વાગ્યાથી સાડા અગિયાર વાગ્યા બાદ તે યુવક પોતાની બાઇક લઈ લઈને નીકળ્યો હતો અને ત્યારબાદ આજે સવારે તેનો મૃતદેહ ફેંકી દીધેલી હાલતમાં મળી આવતા પરિવારમાં પણ રોષ સાથે શોકની લાગણી ફેલાઈ ગઈ છે.